વિક્રાંત મેસીની ફિલ્મ 12th ફેલની વધી બોલબાલા, માત્ર 3 દિવસમાં ઓટીટી પર તોડ્યા તમામ રેકોર્ડો. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વિધુ વિનોદ ચોપરા દ્વારા નિર્દેશિત વિક્રાંત મેસી અભિનીત ફિલ્મ 12મી ફેલ ફરી ચર્ચામાં છે. આ ફિલ્મ વધુ પ્રમોશનના દેખાડા વિના રિલીઝ થઈ હતી અને ફિલ્મે થિયેટરોમાં દર્શકોને ચોંકાવી દીધા હતા. તેવી જ રીતે હવે તે ઓટીટી પર પણ દર્શકોને પોતાના ચાહકો બનાવી રહી છે. બોક્સ ઓફિસ પર જોરદાર કમાણી કર્યા બાદ તેને ઓસ્કાર 2024 માટે પણ મોકલવામાં આવી હતી અને હવે તેને આઈએમડીબીની ટોપ 250 ભારતીય ફિલ્મોની યાદીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. ફિલ્મને આઈએમડીબી પર 9.2 રેટિંગ મળ્યું છે. આઈએમડીબીએ તાજેતરમાં ભારતીય ફિલ્મોનું એક નવું રેન્કિંગ બહાર પાડ્યું છે, જેમાં 12મી ફેલ પહેલા નંબર પર છે અને આના પરથી અંદાજ લગાવી શકાય છે કે દર્શકોને આ ફિલ્મ કેટલી પસંદ આવી છે. ફિલ્મને 9.2 રેટિંગ આપવામાં આવ્યું છે. રામાયણ: The Legend of Prince Ram, જે ગયા વર્ષ સુધી આઈએમડીબી પર ભારતીય ફિલ્મોની યાદીમાં ટોચ પર હતી, હવે તે બીજા સ્થાને છે, જ્યારે કમલ હસનની ફિલ્મ નાયકન ત્રીજા સ્થાને આવી ગઈ છે. આ ફિલ્મ ડિઝની પ્લસ હોટસ્ટાર પર 29 ડિસેમ્બરે રિલીઝ થઈ હતી, જે બાદ ડિઝની પ્લસ હોટસ્ટારે જણાવ્યું કે ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મ પર ખૂબ જ સારું પ્રદર્શન કરી રહી છે અને માત્ર 3 દિવસમાં તે 2023ની સૌથી વધુ જોવાયેલી ફિલ્મ તરીકે ઉભરી આવી છે. ટોપ 10 ફિલ્મોમાં એક પણ હિન્દી ફિલ્મ નથી. આઈએમડીબીની 250 ફિલ્મોની યાદીમાં માત્ર કેટલીક હિન્દી ફિલ્મો જ પોતાનું સ્થાન બનાવવામાં સફળ રહી છે, જેમાં Gangs of Wasseypur, Drishyam, Vicky Donor, Dangal, The Lunch Box, Gangajal, Airlift, Hindi Medium, Padman, Gully Boy વગેરેનો સમાવેશ થાય છે. જો કે આ યાદીમાં સાઉથની ફિલ્મોનું વધુ વર્ચસ્વ છે. ટોપ 10 ફિલ્મોમાં એકમાત્ર ફિલ્મ 12મી ફેલ છે, જ્યારે ટોપ 20 ફિલ્મોમાં આમિર ખાનની ફિલ્મ થ્રી ઇડિયટ્સને પણ સ્થાન મળ્યું છે. 20 કરોડના ખર્ચે બનેલી ફિલ્મ 12મી ફેલ એ 67 કરોડ રૂપિયાની કમાણી કરીને બધાને ચોંકાવી દીધા હતા. આ ફિલ્મ કંગના રનૌતની ફિલ્મ તેજસ સાથે થિયેટરમાં રિલીઝ થઈ હતી. 70 કરોડના બજેટમાં બનેલી ફિલ્મ તેજસે બોક્સ ઓફિસ પર માત્ર 5 કરોડનું જ કલેક્શન કર્યું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.